Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે વધેલા ભાતનો ચેવડો બનાવવાનો છે. તમે આ રીતે ચેવડો નહીં જ બનાવ્યો હોય તો અહીંયા ભાત બચેલા છે તે ભાતને આપણે એક ડીશમાં કાઢીને છૂટા પાડી લઈશું. તો છૂટા પાડ્યા પછી તેને આપણે ટેરેસ પર સુકવવા મૂકી દઈશું. એકદમ સુકાઈ જાય પછી તેનો ચેવડો બનાવવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ સુકાઈ ગયો છે આપણો ભાતનો ભાત એકદમ. પછી અહીંયા એક કડાઈમાં તેલ મૂક્યું છે. તેલ એકદમ ગરમ થઈ જાય પછી તેને મીડિયમ તાપે તળી લેવાના છે ભાતને. તો આ રીતે ચાયણી લેવાની છે આપણે, આ રીતની ગળણી ઝીણી, અને તેની અંદર ભાત નાખી દેવાના અને આ રીતે સફેદ એકદમ ભાત થવા જોઈએ, ફૂલવા જોઈએ, તો તમારો ચેવડો સરસ સોફ્ટ થશે. પછી આપણે એ જ ચાયણીમાં આપણે સિંગદાણા તળી લઈશું, ક્રિસ્પી થાય ત્યાં સુધી. પછી આપણે તળેલા ભાતની અંદર આપણે સિંગદાણા નાખી દેવાના છે અને લીમડીના પત્તા પણ તળીને નાખી દેવાના છે. ટેસ્ટ પ્રમાણે મીઠું અને થોડી દળેલી ખાંડ, થોડું લાલ મરચું નાખીને સરસ મજાનું તેને મિક્સ કરી લેવાનું છે. થોડું મરચું ઓછું લાગી દીધું, જો બીજું મરચું નાખ્યું છે તો આપણો સરસ મજાનો બાસમતી ભાતનો ચેવડો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક ડબ્બામાં તેને કાઢી લઈશું. તો આપણો સરસ મજાનો બાસમતી ભાતનો ચેવડો તૈયાર છે. તો તમે પણ આ રીતે બનાવજો. સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરજો.